ગુજરાતમાં પહેલા આકાશથી આગ પડશે, પછી પડશે પાણી. ઘાતક આગાહીઓ નોંધી લેજો. એપ્રિલની શરૂઆતના ત્રણથી ચાર દિવસ એટલે કે ચોથી એપ્રિલે આવતીકાલ સુધીમાં વાતાવરણ વાદળછાયું રહી શકે છે, પરંતુ લગભગ પાંચથી છ એપ્રિલ બાદ ગુજરાતમાં ફરી અકળામણ થાય તેવી ગરમીની શરૂઆત થઈ જશે. ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે. એપ્રિલની શરૂઆતમાં ત્રણથી ચાર દિવસ વાતાવરણ થોડુંક વાદળછાયું રહેશે એવી આગાહી આગાહી કરવામાં આવી છે. આગાહીકાર આંબાલાલ પટેલે આગાહી કરી છે કે ગરમીમાં શેકાવા માટે તૈયાર રહેવું પડશે. ખાસ કરીને એપ્રિલ મહિનાની પહેલા અઠવાડિયાની શરૂઆતમાં તાપમાનમાં વધારો થવાની આગાહી કરવામાં આવી છે. હાલ તો ઉત્તર ગુજરાતમાં આવી રહેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ગુજરાતમાં તાપમાનમાં સામાન્ય ઘટાડો થયો છે. એપ્રિલની શરૂઆતમાં ત્રણથી ચાર દિવસ એટલે કે ચોથી એપ્રિલે આવતીકાલ સુધીમાં વાતાવરણ વાદળછાયું રહી શકે છે, પરંતુ લગભગ પાંચથી છ એપ્રિલ બાદ ગુજરાતમાં ફરી અકળામણ થાય તેવી ગરમીની શરૂઆત થઈ જશે. વાતાવરણ ફરીથી પલટાઈ જશે. આગામી દિવસમાં ફરી તાપમાન ઊંચું થઈ જશે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે આગાહી કરી છે કે એપ્રિલ માસમાં ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવશે. આંધી, વંટોળ સાથે ગુજરાતમાં વરસાદનું આગમન થશે. આ વચ્ચે એક રાહતના સમાચાર એ છે કે આખો એપ્રિલ મહિનો ગરમીનો માર સહન કરવો નહીં આવે, કારણ કે એપ્રિલની શરૂઆતમાં જ કમોસમી વરસાદી દસ્તક આપશે.